જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વેટ લોસ માટે એકદમ હેલ્ધી અને સુપર ટેસ્ટી દાલ ફ્રાયની રેસીપી. તો આ દાળ આપણે 1 ટેબલ સ્પૂન ઘીની અંદર બનાવીને તૈયાર કરીશું અને એકદમ હેલ્ધી આપણે આ દાળ બનાવીશું. એટલે તમે વેટ લોસ કરતા હો તો એકદમ ફાસ્ટ તમારો વેટ લોસ થાય અને તમે એક બાઉલના જગ્યાએ 2 બાઉલ દાળ પીશો તો પણ તમારો વેટ જરા કે નહીં વધે. એ રીતના આપણે આ દાળ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ વેટ લોસ માટેની એકદમ હેલ્ધી દાલ ફ્રાય રેસીપી. તો દાલ ફ્રાય બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે દાળ લઈ લઈશું. અહીંયા આપણે 3 દાળ લીધી છે. તમે તમારી પસંદગી અનુસાર એક દાળ લઈ શકો છો અને અલગ અલગ દાળની પણ તમે આ દાળ ફ્રાય બનાવીને તૈયાર કરી શકો છો. 5 ટેબલ સ્પૂન જેટલી મગની મોગર દાળ લીધી છે. 2થી 3 ટેબલ સ્પૂન આપણે ચણાની દાળ લીધી છે અને 2 ટેબલ સ્પૂન આપણે મસૂરની દાળ લીધી છે. તો સૌથી પહેલાં આપણે આ ત્રણેય દાળને ધોઈ અને 3થી 4 કલાક માટે પલાળી લઈશું. તો અહીંયા આપણે 3થી 4 કલાક માટે દાળને સરસ પલાળી હતી. તો તમે જોઈ શકો છો એકદમ દાળ ફૂલીને ડબલ થઈ ગઈ છે. આ રીતના તમારે એક દાળનો ટુકડો લઈને કરશો તો તમે જોઈ શકો છો બે ટુકડા થઈ જાય છે, એટલે દાળ આપણે એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે વેટ લોસ માટેની દાલ ફ્રાય બનાવી લઈશું. આ દાળ આપણે કુકરમાં બનાવીશું. ફક્ત 2 વિસલની અંદર જ આપણી આ દાળ એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણું કુકર ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ફક્ત ને ફક્ત 1 ટેબલ સ્પૂન ઘીની અંદર આપણે આ દાળ બનાવીશું. તમે તેલની અંદર પણ બનાવી શકો છો, પણ 1 ટેબલ સ્પૂન તમે આખા દિવસનું ઘી ખાઈ શકો છો અને ઘી શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આપણે ઘીનો ઉપયોગ કરીશું. તો આપણે ઘી એડ કરી દઈશું. ઘીને આપણે કુકરમાં ફેલાવી લેવાનું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, એક તજના ટુકડા એડ કરીશું, એક સૂકું લાલ મરચું એડ કરીશું, થોડીક આપણે હિંગ એડ કરીશું. હવે આપણે આ રીતના ટુકડા કરેલું લસણ એડ કરીશું. તો અહીંયા મેં 7થી 8 કળી લસણને આ રીતના થોડું કટ કરી લીધું છે અને 2 મીડિયમ સાઇઝના લીલા મરચાં એડ કરી દઈશું. તો આપણે બધું જ તો અહીંયા આપણે લીલા મરચાં અને લસણને સરસ ઘીની અંદર સાતળવા દઈશું. મરચાં અને લસણ સંતળાઈ ગયું છે. હવે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી ચોપ કરીને ડુંગળી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. તો એકાદ મિનિટ થઈ જાય પછી આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ડુંગળી ટામેટું આપણે ચોપ કરીને એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આદુની પેસ્ટ એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, લસણ અને જીરાની પેસ્ટ એડ કરીશું. આ રીતના તમારી પાસે પેસ્ટ તૈયાર હોય તો તમે તે પણ એડ કરી શકો છો. થોડી તમે ચટણી એડ કરશો તો ખૂબ જ સરસ તમારી દાળ બનીને તૈયાર થશે. બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને એટલે આપણે મીઠું એડ કરીશું એટલે ડુંગળી ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ જાય. બરાબર મિક્સ કરી લઈશું.
મિક્સ કર્યા પછી આપણે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું, એટલે આપણા મસાલા બળી ના જાય, કારણ કે આપણે ઘી 1 ટેબલ સ્પૂન લીધું છે એટલે મસાલા આપણા નીચે બળી જશે, એટલે તમારે આ રીતના થોડું પાણી એડ કરી દેવાનું. બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળી ટામેટાં થોડા સોફ્ટ થઈ ગયા છે અને મસાલા એકદમ સરસ થઈ ગયા છે. ગેસ તમારે ધીમો જ રાખવાનો છે, ધીમા ગેસ ઉપર જ આપણે વઘાર કરવાનો છે. હવે આપણે મીઠા લીમડાના પાનને થોડા કટ કરીને એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. આપણે જે ચટણી એડ કરી છે તેની અંદર પણ લાલ મરચું પાવડર છે, એટલે અહીંયા આપણે હાફ ટેબલ સ્પૂન જેટલું જ મરચું એડ કરીશું, કારણ કે આપણે વેટ લોસ માટે આ દાળ બનાવી રહ્યા છીએ, એટલે મરચું તમારે એકદમ ઓછું જ નાખવાનું. આ દાળ તમે એકલી પીસો તો પણ તીખી ના લાગે, એ માટે આપણે મરચાંનો ઉપયોગ ઓછો કરવાનો. આપણે લીલું મરચું અને ચટણી બંને નાખ્યું છે, એટલે અત્યારે આપણે કાશ્મીરી લાલ મરચું જ એડ કરીશું. બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે બધું મિક્સ કર્યા પછી જે આપણે દાળ પલાળીને રાખી છે તેનું પાણી બધું જ કાઢી અને આપણે દાળ એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે આપણે મગની મોગર દાળ લીધી છે, તમે ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો. ફોતરાવાળી દાળથી પણ ફાઈબર મળી રહે છે અને વેટ લોસ કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે, એટલે તમે ફોતરાવાળી મગની દાળ પણ લઈ શકો છો. આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે પાણી એડ કરીશું. અહીંયા તમારે કેટલી જાડી કે પાતળી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. હું અત્યારે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. બરાબર મિક્સ કરી અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 2 વિસલ થવા દઈશું. તો હવે આપણે 2 વિસલ થઈ ગઈ છે અને એકદમ પ્રેશર કુકર ઠંડુ થવા આવ્યું છે. તો હવે આપણે દાળને ખોલીને ચેક કરીશું. તો દાળને આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ હેલ્ધી અને વેટ લોસ માટેની દાળ આપણી બનીને તૈયાર થઈ છે. ફક્ત 2 વિસલની અંદર જ આપણી દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. તો આ રીતના તમે દાળ બનાવશો તો તમારે બાફવાની ઝંઝટ નહીં રહે અને ઓછા તેલની અંદર અને એકદમ સરસ હેલ્ધી દાળ બનીને તૈયાર થશે. હવે આપણે તેની અંદર થોડા ધાણા એડ કરી દઈશું. ધાણાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણી દાળ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે દાળને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી વેટ લોસ માટેની એકદમ હેલ્ધી દાળ. આ દાળ તમે રોજે બનાવીને ખાશો તો પણ તમારો વેટ જરા કે નહીં વધે. એકદમ ઓછા ઘીની અંદર આપણે આ દાળ બનાવીને તૈયાર કરી છે. તો દાળને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જો તમે વેટ લોસ કરતા હોય તો રોજે તમે આ રીતના મિક્સ દાળ બનાવીને ખાશો તો એકદમ ફાસ્ટ તમારું વેટ લોસ થશે. આ દાળ સાથે તમે બાજરીની રોટલી કે રોટલો તમે ખાશો તો પણ ખૂબ જ સરસ લાગશે.
અને જો તમારે રોટલો કે રોટલી ના ખાવી હોય તો તમે આ દાળને એકલી પીસો તો પણ આ દાળ આપણે એકદમ ઓછા મસાલા સાથે બનાવી છે તો તમે એકલી પણ પી શકો છો. અને રોજે તમે લંચમાં કે સાંજે ડિનરમાં આ દાળ બનાવીને ખાઈ શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે વેટ લોસ કરતા હો તો આ રીતના દાળ ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દાળની રેસીપી કેવી લાગી. જો તમને આ દાળની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.